Good afternoon, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે વ્લોગની જગ્યાએ એક પ્રેન્ક કોલ જેવું ટ્રાય કરી નવું. એમાં આપણે એક મિત્રને ફોન કરી બીજા નંબરમાંથી, કદાચ જો એને ખબર ન પડે તો સારું, જોકે તો નહીં વાંધો. આપણે થોડોક આપણે ગાડીની અંદર બેઠા એટલે પેક થાય એટલે અવાજ થોડોક અલગ લાગે, અને આપણો નવો નંબર છે એમાંથી આપણે ટ્રાય કરીએ એટલે પણ ખબર પડશે નહીં એને. તો ચાલો ફોન કરી, શું કરે છે એ ભાઈ, ટ્રાય કરીએ આપણે. ફોન ઉપાડે તો સારું.
હાલો.
હાલો.
કોણ?
હા સાહેબ, હું ટોની બેંકમાંથી વાત કરું છું સાહેબ.
હમ.
ધ- ધવલભાઈ ભટ્ટ બોલે છે ભાઈ?
હા.
હા તો સાહેબ, આપણે તમે જે કાર યુઝ કરો છો
હમ.
એના હપ્તા બે બાઉન્સ થઈ ગયા છે સાહેબ.
હમ.
તો એનું કઈ રીતે કરશો સાહેબ? હપ્તા જેમ બને એમ વહેલા ભરી લ્યો, નકર પછી પેનલ્ટી લાગશે સાહેબ.
પણ એમાં એવું છે, તમારી કોઈ મિસ્ટેક થતી હશે, કારણ કે મેં કાર રોકડેથી લીધી છે સર.
હા, એક જ સેકન્ડ સાહેબ, ચાલુ રાખો તો હું અમારા કમ્પ્યુટર લિસ્ટમાં જોઈ લઉં. હાલો.
હમ.
સર, તમારા ગાડી નંબર જીજે સાડત્રીસ એમ પંચાવન છાસઠ છે.
ઓહો.
અ, તમારી ગાડી ટાટા કંપનીની નેક્સોન છે
હા.
અને ગાડીના ઓનરનું નામ ધવલભાઈ ભટ્ટ છે.
હા.
તો સાહેબ રેડી, અમારી કાંઈ મિસ્ટેક નથી. અમારા કમ્પ્યુટર લિસ્ટમાં કાયદેસર બતાવે છે કે તમારા બે હપ્તા બાઉન્સ થઈ ગયેલા છે સાહેબ.
ગાડી નંબર પંચાવન છાસઠ નથી સર.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट हम फर्स्ट।
તો સાહેબ અમારા લિસ્ટમાં તો બતાવે છે.
તો એ બીજા કોક હશે.
અ, ઊભા રહેજો સાહેબ, ચાલુ રાખજો. હા, સોરી સોરી સાહેબ, તમારા ગાડી નંબર જીજે સાડત્રીસ એમ પંચાવન અઠ્યાસી છે.
યસ.
હા તો રેડી સાહેબ, હવે જરીક મારે મિસ્ટેક થઈ ગઈ કમ્પ્યુટરમાં જોવામાં.
તો તમને આટલી ખબર પડતી નથી ને તમે ફોન કરીને બેઠા.
સાહેબ એમાં એવું થોડીક આડાવડી મિસ્ટેક થઈ ગઈ અમારે બોલવામાં. બીજું
હવે મિસ્ટેક થઈ જાય તમારી પાસે, મેં હા પાડી દીધી કે હા ઈ છે.
એ હાઈલા રાખે સાહેબ. સાહેબ તમે ગરમ ના થાવ એમાં.
ગરમ ક્યાં છે? તડકે અહીંયા પાણી વાળતા હોય તો ગરમ ના થાય તો શું થાય? ઠંડા થાય.
સાહેબ તમે તમારો અવાજ નિરાતે રાખો સાહેબ.
પણ
ભૂલ તો સાહેબ માણસથી જ થાય ને.
તમે તો કોમ્પ્યુટરમાં જોયું ને?
કમ્પ્યુટરમાં જોયું સાહેબ, પણ પણ એટલે જ તે કહું છું કે મારે બોલવામાં ભૂલ થઈ ગઈ છે, એ જ તમને હું વાત કરું છું.
હા,
તમે આવી રીતના કરો એમ સાહેબ ન હાલે ને. હવે તમે હપ્તા હવે બે બાઉન્સ થઈ ગયા છે, એ તમે વહેલી તકે ભરી લેજો, નકર પેનલ્ટી વધારે લાગશે પછી,
નથી ભરવા.
નકર પછી તમારી ક્રેડિટ ડાઉન થઈ જાય.
ક્રેડિટ હતી કેદી?
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना फैसला किया है।
करेक्ट फैसला किया, तू कुछ नहीं कर सकता।
हम्म मैं कुछ नहीं कर सकता हूँ, मैं कुछ नहीं कर सकता। मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना क्या कर सकता हूँ यार।
ક્રેડિટ સાહેબ હોય કે ના હોય પણ ડાઉન થઈ જાય એમ તમારે.
મારે ક્યાં બીજી લોન લે?
એ ભલે તમે લોન લ્યો કે ન લ્યો, પણ તમારી ક્રેડિટ ડાઉન થઈ જાય સાહેબ.
ક્રેડિટ કેદી હતી હું તમને એમ પૂછું.
ક્રેડિટ હોય કે ન હોય સાહેબ એ તો હવે બીજા નંબરની વાત છે ને. આ તમારા હપ્તા
તો પેલા નંબરની કઈ વાત છે?
अरे कहना क्या चाहते हो?
તમારા હપ્તા બાઉન્સ થઈ ગયા, આપણે એ મેઇન પોઈન્ટ છે.
તો હપ્તે ગાડી લીધી જ નથી મેં.
તો સાહેબ મેં આ બધી તમને ડિટેલ દીધી, ખોટી તો હતી નહીં.
એ સાચી જ હતી, પણ મેં હપ્તે નથી લીધી ગાડી.
તો સાહેબ અમારા આ સ્કોરમાં અમારો જે આખું લિસ્ટ છે એમાં તમારું નામ હતું, એટલે અમારી ફરજ આવે તમને ફોન કરવાની.
હમ
એટલે અમે તમને સાહેબ ફોન કર્યો કે તમારા હપ્તા બાઉન્સ થઈ ગયા, નકર અમારી પાસે એટલી ડિટેલ ક્યાંથી આવે સાહેબ?
હમ તો કાંઈ વાંધો નહીં, તમારી બેંક છે ને?
એ તો તમે. હા, ટોની બેંક.
હા હા, ટોની બેંક, મોની બેંક એ હોય.
નહીં, મોની બેંક નહીં સર, ટોની બેંક.
હા, પણ ટોની બેંક.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા સાહેબ, એમાંથી જ હું વાત કરું છું.
હા,
તો તમે વહેલી તકે હપ્તા ભરી લેજો.
તમે ભરી દો, મારે નથી ભરવા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
સાહેબ એ અમે થોડા તમારા હપ્તા અમે ભરી દઈએ.
તો લોન ના દેવાય ને પેલા.
લોન તો સાહેબ તમે ગાડી લીધી એ પહેલાં બધું કરી લીધું, ત્યાં તમારે લોન ના લેવી જોઈએ ને
અમારા આમ તો ત્રેવડ હતી એટલે મેં લોન લીધી.
સાહેબ? હમણાં તમે વાત કરતા હતા અમે ગાડી રોકડે લીધી ને હવે તમે એમ કહો છો કે અમે લોન લીધી એમ, એ તો ના ચાલે ને સાહેબ.
એ તો ત્યારે તો હું મજાક કરતો હતો, લોનેથી જ લીધી. હવે બોલો ને, શું કરવાની આગળ?
કાંઈ નહીં સાહેબ, હપ્તા ભરી દેજો જેમ બને એમ વહેલા.
હપ્તા નથી ભરવા.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, અમારા બેંક તરફથી તો તમારી ગાડી ખેંચી જશે.
તમે ઉપાધિ ના કરો જારું હો, હું મૂકી જાઉં.
હા,
તમારી બેંક ક્યાં છે?
અમારી બેંકની શાખા છે સાહેબ રાજકોટ.
તો આખીનું તો તમે લઈ જાજો, મારે ટાઈમ નથી.
अच्छा, ठीक है।
હા તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમારી ગાડી ખેંચી જશું.
ધ્યાન રાખજો હો, આવું પાછું અઘરું પડી જાય.
તમે સાહેબ ધમકી કેમ આપો સાહેબ?
ધમકી નથી આપતો, પ્રેમથી જ કહું છું.
અચ્છા એવું છે સાહેબ. સાહેબ તમે ઓળખો છો કોણ બોલું?
તમે જે બોલતા હોય.
તમને કંઈ ખ્યાલ છે કે હું કોણ વાત કરું એમ?
તમે માથા લઈ છો બેંક બેંકના મેનેજર કે કો
ના સાહેબ, હું બેંકનો એક મેનેજર તો નથી.
એમ્પ્લોય હો?
હા, એમ્પ્લોય છું.
હમ.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, જેમ બને એમ વહેલી તકે તમે તમારો હપ
હપ્તા તો નહીં જ ભરાય.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, અમે તમારી ગાડી ખેંચી જઈશું. વાત થઈ ગઈ પૂરી સાહેબ.
હમ. ધ્યાન રાખજો જરા.
કાંઈ વાંધો નહીં સાહેબ.
તો હવે શું કરવાનું છે? હપ્તા તો નહીં જ ભરાય ને ગાડી ઉપર છે નહીં, બરાબર?
ના સાહેબ, એ અમે કરી લેશું ગમે એમ કરી, એ તમારે નથી જોવાનું.
હા.
તમારે હપ્તા નથી ભરવા, પછી અમે ગમે કંઈક રસ્તો કાઢશું એનો.
હા.
ઓકે સાહેબ, ચાલો એ જ કામ હતું.
હપ્તા હપ્તો કેટલાનો?
હપ્તો એક જ સેકન્ડ સાહેબ, ચાલુ રાખો, હું જોઈ લઉં લિસ્ટમાં. હાલો
હમ.
સાહેબ, તમારો હપ્તો છે દસ હજાર બસો સાઠ પર મંથ,
હમ.
એટલે બે હપ્તા તમારા થયા છે, એટલે તમારે વીસ હજાર ને છસો વીસ ભરવાના થશે આડે ગાળે આજુબાજુ.
હા.
તો એ વહેલી તકે ભરી દો તો સારી વાત છે.
હા, તો હાલો, હું તમને ગૂગલ પે કરી નાખું, તમે સ્કેનર નહીં નાખી દેજો.
ઓકે સાહેબ, કાંઈ વાંધો નહીં.
એક મિનિટ.
હા,
તમારા બેંકનું નામ શું હતું?
Tony bank.
Tony bank. હા. તો તમે ઓલા અમારા ગામના સસ્તા વ્લોગર નથી બોલતા ને?
કોણ સાહેબ?
ઓલા શું કહેવાય, જાડેજા યજ્ઞપાલસિંહ.
ના ના સાહેબ, જાડેજા યજ્ઞપાલસિંહ, અમે તો સાહેબ બેંકમાંથી વાત કરી છીએ, ટોની બેંકમાંથી.
હમ, ટોની બેંકમાં.
હમ
તો મને કેમ એવું લાગે કે તમે સસ્તા વ્લોગર બોલો અમારા ગામના?
સસ્તા વ્લોગર?
હા.
ના ના સાહેબ, સસ્તા વ્લોગર નથી અમે.
ઓ સોરી સોરી, છોટા વ્લોગર.
अभी मजा आएगा ना भिड़ो।
તો એને રમાડજો મારા ભાઈ.
તો કે તો સાહેબ કેવીક લાગી અમારી ટોની બેંક?
આવી નીકળો. ટોની.
કેવોક લાગ્યો સાહેબ પ્રેન્ક? જરીક રિવ્યુ બતાવી દો વ્યુઅર્સને, બ્લોગ ચાલુ જ છે.
બસ, આની ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરતા નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા ભાઈ, એવું એ કંઈક સલાહ કંઈક સારી દેવાય યાર કે ચેનલ સબ.
જેને સબસ્ક્રાઇબ કરી હોય એ અનસબસ્ક્રાઇબ કરી નાખજો.
અરે અરે તમે ખરેખર.
લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા બસ, હા એવી એવી કંઈક સલાહ દેવાય.
હા.
તો કેવીક તમને મજા આવી?
નાના બ્લોગને હબાવ શેર કરજો, એટલે આની ચેનલ બધા અનસબસ્ક્રાઇબ કરી નાખે.
<laughs> કેવીક તમને પ્રેન્કમાં મજા આવી?
મજા તો ના આવી, પણ અમારે હપ્તો શું કહેવાય, હપ્તો બાઉન્સ ક્યાંથી થાય?
એ તો અમને જ ખબર જ હતી કે ભાઈ તમે ગાડી રોકડેથી છોડાવી. એ તો મને હતું જ તે કે આને ખબર પડી જ જાય.
એટલે જ ખબર પડી કે મેં ગાડી તો હપ્તે લીધી તોય કેમ આને લોન બાઉન્સ થઈ?
એ ચાલો, કાંઈ વાંધો નહીં સાહેબ, નાનકડો પ્રેન્ક કર્યો તમારી હારે,
હા.
એવું હતું.
હમ.
સારું તો ભલે ભલે ભાઈ.
તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ આની ચેનલ બધાય.
હા એમ બસ, જો સારું તમે કહી દીધું એમ.
એને સબસ્ક્રાઈબ કરી હોય એ બધા અનસબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને જય માતાજી.
અરે અરે સારું, ભલે ભલે ભાઈ.
હા.
તો આપણે આવો કંઈક નાનકડો પ્રેન્ક કર્યો હતો. જો કે આપને ખબર જ હતી કે એ ભાઈને ખબર પડી જાય, કેમ કે આપણો અવાજ થોડો ઘણો વર્તાઈ જાય અને એ કંઈ ટોની બેંકમાંથી તો એ લોન કે કંઈ ઉપાડવાનો હતો નહીં, એટલે એની કંઈ કેમ કે એને ગાડી જ રોકડેથી છોડાવી હતી, એટલે આપને ખબર હતી કે આ પોઈન્ટ થોડોક આવો થાય, પણ કાંઈ વાંધો નહીં, એક નાનકડે આપણો પ્રેન્ક કર્યો છે. તો ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધાને.